ભાવનગર શહેરના ભરતનગર પોલીસ મથકના પીઆઈને તપાસમાં બેદરકારી બદલ કરવામાં આવ્યા સસ્પેન્ડ. થોડા સમય પહેલા ભરતનગર વિસ્તારમાં આવેલ કિશ્વા લાઇબ્રેરી કેમ્પસ અને હોસ્ટેલની બહાર દાદાગીરીનો બનાવ બન્યો હતો. આ ગુનામાં બ્રિજરાજસિંહ ચુડાસમા અને અન્ય ત્રણ અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ શખ્સો દ્વારા હોસ્ટેલ ખાલી કરી દેવાનું કહીને સ્ટુડન્ટોને ધમકાવી હોસ્ટેલ બહાર ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું, જેના રાત્રિ દરમિયાનના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા હતા. આ ઘટનામાં પોલીસની બેદરકારી બદલ અગાઉ એક કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, ત્યારે ફરજ બજાવતા પીઆઈ આર એમ ઠાકોરને લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા હતા. સમગ્ર મામલે આરોપી સામેની કાર્યવાહીમાં કૂણું વલણ દાખવવામાં આવ્યું હોવાનું ખુલતા એક્શન લેવામાં આવ્યા છે, જેમાં ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા તપાસ બાદ આખરે લીવ રિઝર્વમાં રહેલ ભરતનગરના પીઆઈ આર એમ ઠાકોરને સસ્પેન્ડ કર્યા છે.
જોવે છે, પાછો હુઈ જાય છે, પાછો બેઠે છે. ઓકે, મને એની હારે કોઈ તકલીફ નથી. પણ તમે જોજો યાર, મળવા આવે, નકર આ ત્યાં લગી ન ખોલે, હું તારું માર દઈશ અહીંયા.
હા હા.
ભલે સાહેબ રજપૂત હોય. બિલેશ્વર મહાદેવ ફાઇનાન્સ, સોપર પ્લાઝા, ત્રણસો અગિયાર ત્રણસો બાર, વાઘાવાડી રોડ, પરિમલ ચોક. અને કેજો મળવા આવે, નકર આ નહીં ખોલવા દઉં હું.